હોમ કાઢતી નહીં ને પેલા તો દૂધનો પગાર આવતો તો ચાલતું હતું, તો પગારે નહીં આવતો. શોખ મજૂરી હોગવી પડશે. મજૂરી લઈ જાય સારું છે, કે પૈસા વગર તો નહીં ચાલે એવું.
આજે નોકરીની રજા છે તે અમે ખેતરમાં ઓટો મારતા હોઉં ને કોમ રહ્યું હોય તો એ જોતા હોઉં. ઘણા દાડા રજા હતી નહીં તે અમે જોતા હોઉં. ઘણા દાડા રજા છે તે આજે બધું જોઈ લઉં ફરી ફરી. એટલે આ રીચો તો પડી છે એ તો ભૂલી જ ગયો છું હું. આ કોઈક મજૂરને બોલાવવું પડે, હોશ કરાવવું પડે. અચ્છા, ને તો પડી ગઈ છે, ભૂલી જ ગયું છે. મન મગજમાં એક નીકળી ગયું છે. એમાં એક મજૂર હોવા જવું પડશે, એ આ બધું કરી દે. સારું, ખેતરમાં ઓટો મારતા આવું અને કોઈક મજૂર હોય તો એને કહેતો આવું. આમ ખેતરમાં જવું તાન. સારું, બે ત્રણ જગ્યા જણા પણ જઈને આવ્યો પણ હારા એ ના પાડશે. અશોક બીજે જવાનું છે. આમ કોઈક મળી જાય તો સારું છે. હા, મારામાં જ બધા ના પાડે છે, બીજા જ હોય છે. આમાં મળે તો સારું છે, નકર આપણા મોદી થાય એવું લાગતું નહીં એ કોમ. સારું, કોઈ મજૂર મળે નહીં તો પૂછું જણમાં કોઈ મજૂર હોય તો આમાં ઠીક છે, નકર આમાં તમારા જણમાં કોઈ મજૂર છે?
મજૂરો હો, બોલો ને.
હા, મારા હોરાની ઈટીઓ પડી ગઈ છે તે હોશ કરવાની છે.
હા, હું આવું, મા હું મજૂરી છું.
હા, તે કેટલા વાગે આવશો?
આ પતાઈને આવું.
હા, તે આવો તાને.
હા, એટલે
કે ના હોય ગાતી હેડો.
આ થોડું વાઢીને આવું.
હા, હેડો, હું આટલો બેહું એટલું જ.
હા, બેહો થોડી વાર.
હા, લે હેડો, હું તમને ફોર્મ બતાવી દઉં. આ રે ઈટીઓ છે ને એ બધી હોય હરખી ગોઠવવાની, બરોબર?
ગોઠવવાની છે ને?
હોવે, કમ્પ્લીટ ગોઠવજો.
કશો
હા, હું ખુરશી લાઈનમાં બેહું છું.
હા, તો તે આટલી મજૂરી મળી ગઈ. હવે અમે થોડા પૈસા આવું તે અમુક એ મજૂરી મળતી નથી ઘણા દાડો. હવે મળી છે.
એ ફટોફટ કામ કરો, હેડો.
હા
ફટોફટ પતાવા જલ્દી.
હા, પતાઈ દઈએ.
હરખી મોડજો પાછા.
જલ્દી કરજો આ કોમ.
સારું, હવે તરસ બરસ લાગી છે, બેહવું પડશે એમ. શેઠ કદી પોણી આપજો.
એ તને ખબર પડે છે શેઠ પણ પાણી મંગાવે છે યાર? નહીં મળે પાણી નહીં, એ કોમ કરવાનું કર. બે બે ગયો છે, કના પૂછીને બે તું? ઉભો થા હેડ.
કદી શાક તો ખાવા દો.
ના, ઉભો થા.
હારું હેડો.
ના હવે નજીક આ બધે નકતું. હા, બે હતો તો મને શું ખબર પડે? આ પાણી ને એવું આ બે આવ્યો ને પાણી માગ્યો માગ્યો માગતો ના ને કે ખિલાફ શું શું ફેરવી નાખીશ. જલ્દી કર હેડ. તો કોઈ તો ગોઠવી નહીં ને બેસી જાય, પાણી પીવું છે ને જોર આવે છે.
શેઠ કદી ભૂખ લાગી સાથે શાક નાસ્તો તો
ના, આ બધું કોમ કરવાનું કર હેડ. શાન બાન નહીં મળવાનું તન હોય. ચા પીવા લાવ્યો છે તન હોય કણ?
આટલી અડધી તો ગોઠવી નાખી.
એ આ બધી ગોઠવવાની શરદી નહીં.
તમે કોની પાતા નહીં.
એ પોણી બોણી નહીં મળે. આ કોમ કરવાનું કર હેડ જલ્દી જલ્દી. હેલો, હા બોલો.
હવે દારૂ પતવા આવ્યો છે તે મજૂરી મળી જાય.
ના
હા, દારૂ પતાય એટલે એટલે કઉ છે પૈસા આપી દે.
હા, તને બસ કરવી હેડો એને. એ હા, સારું. અને કોમ પતવા આવી ગયું છે, મજૂરી ના લીધે પણ એટલે કોક કરવું તો પડે ને, કોક દવા કરવી પડે. હા, એક આઈડિયા તો સમાપવાનો, કશું વાંધો નહીં, આવા દે ખરો આટલો પેલા.
લો શેઠ, પતી ગયું મજૂરી.
શેની મજૂરી? હા,
હા, ઈટો ગોઠવી નાખ.
એ મજૂરી મજૂરી ના મળે. એની મજૂરી લઈ તાર આમ આમ જોઈએ, એની મજૂરી લઈ. હા,
આ પતાઈ આલ્યું ને બધું.
કોઈ કોઈ મજૂરી નહીં મળે.
શેઠ, આવું તો ના હોય આ બધું.
એ ઉપર જવાન કર તું, નહીં મળે મજૂરી ને મજૂરી. જાહેર આ વીસ મજૂરી લેવી છે, જો કે કશું કરવું જ છે નહીં. હા, મારા મફતનું સારું કામ થઈ ગયું છે આજે બરોબર. શાન ને એ રીતે ગોઠવાવી હતી, થઈ ગયું કામ મારું એ. હું કોઈ વાંધો નહીં. રોજ કશી કોમ બાકી છે ને એટલે એક મજૂરને હોધો તો પર હે. આવું તો ઘણો ફોન કોમ કરાયો અને કરાવશું. મફતનું કામ કરી દેવાનું. આપણે શું પૈસા આલવા છે ચિંતા. અત્યારે ઘરમાં જવું, પછી કાલે કાલે કરીએ કો.
હારું, આ તો બધા ગલ્લો ફર્યો પણ કોઈ શાકભાજી ના મળી, ત્યારે ત્રણ ચાર મરચો કેમ ખાવું પછી ગલ્લે કોઈ શાકભાજી જ નહીં મળતી. ભાવ વધી ગયા છે શાકભાજી, શું કરવાનું? હમણાં વધે તો મરચો શેકીને ખાવું પડશે આખી જિંદગી. મળવા દે એકાદી હંગાત.
પંજાબભાઈ, ઓ પંજાબભાઈ,
લો દમા આવો, બોલો. કાશા તારે બોલા પડે આ કોણ કોમ હતું થોડું.
હા તો
બોલો, હું કોમ હતું કે મજૂરી જવાનું છે
મજૂરી તો જઈને આવ્યો.
તેમાં લઈ જતા બધા ગાડી
હું લઈ જઉં તમને આ પેલી સાઈડ, આ પેલું બધા આપડે એક શેઠ છે ને,
ઓ છે બોલ.
આપડે એ પેલું ઉધારી વાળું કરશે.
ઓ પેલા રાજુભાઈ છે.
હા, એ વની ગયો તો મજૂરી
હા હા, ઓળખ્યા ઓળખ્યા. ઉભા બે પાણી પીઓ યાર, પાણી બોણી પીઓ.
ના હોતા.
લો પીઓ, પાણી પીઓ.
લ્યો,
શેમ ઉદાસ લાગો છો? હા
એ વની ગયો હતો ને એ શેઠના ઈ મજૂરી ઈટો ગોઠવવાની હતી, ગોઠવી દીધી.
હા, ઓવે હા, એ ગોઠવી. હા,
પછી એ ગોઠવતો ગોઠવતો છે ને પોણી માગતો તો પોણી એ ના પાય, પોણી એ ના પાય.
પોણી એના ભાઈ. આવા યાર, આવા હબદા રાજભાઈ શેઠ આવા હબદા.
અબદા ચા માગ્યો તે ચા એ નહીં.
હા, તો ના ભાઈ.
પછી કોમ પતાઈને પૈસા માગ્યા ને કે મજૂરી આપો, એટલે કે મજૂરી બજૂરી ના મળે હોય
હા હા હા, બરોબર. શેમ ના મળે
એમ કરીને પછી ધમકાઈને કાઢી મેલ્યું.
એવું એમ ધમકાય?
ધમકાઈને
મારે તો હે ને
ના ધક્કો મારીને કાઢી મેલ્યું.
ધક્કો મારે છે કોમાં દૂરો તો હે કોણ,
ના આમ પતી જ ગયું તું,
પણ થોડું બાકી થાય. કાલ હું જાઉં ના હોય.
થોડું જ હતું,
હા, તે કાલ હું જાઉં ઈવન હું કરું બરોબર, અને પછી કર્યું અહીં દવા કરું હું.
કશું વાંધો નહીં. એ પાસેથી પૈસા તો લેવા જ પડશે.
પૈસા તો હું અલાવ છેલ્લા લેવાના હતા કયો હેડો.
બસો કીધા હતા.
બસો કીધા હતી ને, બસો ના ચારસો લાવડાવું છું.
હમ
ના હું આવે શેઠ?
મજૂરી ના તો આવું ના કરાય ને.
હા દેવરાવું જો તાન ખાઈ બહીને જજો કાચી તું.
ના, ખાવા નહીં રહું.
એવું છે?
હું જઉં તાર.
હારે હેરો. હારું રાજુભાઈ શેઠ તો હારા આપતા કંજૂસ નીકળ્યા તો મજૂરી એ બાપડા કરાય, ગરીબ ઘેરે મંદિર ચાલે છે અને પૈસા ના આવે આવતું ના હોય આપતું તો મારે કોક કરવું પડશે એવું રાજુભાઈનું. કાલ જવું પડશે, મારે ઓટો મારવું પડશે એવું કરું એની દવા કાલ. કાલ તો રાજુભાઈ શેઠની દવા કરું. હોય રે જો કા હોય રે છે રાજુભાઈ શેઠ, શેઠ, રાજુભાઈ શેઠ ઉઠો ઉઠો.
બોલો બોલો કે
કેવું ચાલે છે કયો?
બસ શાંતિ.
એ મમ્મી બસ યો હું આવું મમ્મી.
ઓવે મજૂરી તો છે મારે. ઓવે હા હેડો બતાવો તમે.
શું છે તે?
હમણાં હેડો બતાવું છું મજૂરી તમને.
બહુ કામ કરતી છે.
એ તો ઈટો હરખી કરવાની. હા હા ઈટો છે ને એ રી હરખી કરી મેલ દેવાની છે, બરોબર?
હા હા
ઉપર મોડવાની છે.
બરોબર. પછી આ આટલી જ મળવાની છે, બીજું મળવાની છે?
હા ભૂલ પડી ને એ ઉપર મોડ દેવાની છે, બસ એટલું જ કરવાનું છે.
હા એવું છે ને?
ઓહો ના બીજું જ નહીં.
બીજું જાય
તમે એક કામ કરો, હું એક ખુરશી લઈને આટલો બેસું.
કશો જ નહીં, બેહો. હું આટલા બહુ શું તો ગોઠવાય છે એટલે મને બોલાવ્યો છે. કશો જ નહીં, આપણે બસો કેવું પથારી કે આ તો પૈસા જ મતલબ છે. જોવું શું છે, આ પૈસા નહીં હાલતા, પેલા નહીં હાલે, પણ આ બે દસ બાજુ આમ જો
જલ્દી કરજો, આ કામ પતાવવાનું છે.
હાર હાર છે. અને શેઠ આ શેમ આવી તો મોડેલી તો હતી
એ તો બાકી રહી ગઈ ત્યારથી. ઓહો ઓહો જાતે મોડી હતી.
તે જાતે મોડી હતી શું એવું છે? તો આ થોડા દિવસ મને બોલાવે સ્પેશિયલ
ઓહો એ કરો હેડો કામ જલ્દી કરો, વાતો નહીં કરવાની.
છે. પોણી પો
પોણી બોણી ના હોય તો સારી તો મોડી નહીં, શું પોણી? કામ કરો.
હારું તમ ભાઈ કીધું તું ની વાત છે શું પોણી પાછા નહીં કશું કરતા નથી. સારું ચાલો તમારી દવા તો
જલ્દી કરો, બીજું કોમ બતાવવાનું છે તમને.
શેઠ સાહેબ એટલું જ મોતવાનું કે બીજું બીજા કોમની આપણે વાત નહીં થાય.
એ એવું ના હોય, માર મજૂરી આલવાની છે. હું
મજૂરી હું પેલું પૂછું જ છે.
હા ત્યાં પતાવે હેડો પેલા જલ્દી.
આ તો પતાઈ દે, બીજું કામ નહીં થાય, પૈસા આલી દેવા પડે. શેઠ પૈસા આપી દેવા પડે હો.
હા, આટલી ઈટો મોડી દે, પછી આલું છું પૈસા તને ઘર મજૂરી.
હા મોડી દેવ સાથે પણ પૈસા આપી દેજો.
હા હા, મોડી દે પેલા, ઈટો મોડી દે,
હા મોડી દે.
જલ્દી કરે ને.
મોડું મોડું.
હરખી મોડજે પાછો.
હા હા હરખી હરખી.
તું આ ઈટો મોડી દે, હું ઘરમાં અહીં પૈસા લઈ આવતા.
જોવું છે શેઠ છે પૈસા નહીં હાલતા. દવા તો નહીં હાલે પણ કરું જોવાની દવા ના હાલું છું જો.
તારો આ મજૂર માથા ભારે છે, પૈસા દાવા પર જવાનું ફક્ત. એટલે આવે એટલે જોયું છે. હા, અત્યારે હું ખરો હું.
મને હારું નહીં નહીં હાલે એવું જ લાગે તો જે પ્રમાણે બોલતા તે પ્રમાણે તો જવામાં બે ઈટો છે ત્યાં ગોઠવી દેવું પછી જાવું. જવા દો આમ ઘરમાં જા દે શેઠ પાસે. શેઠ શેઠ સાહેબ પૈસા લઈને આવવાનું કે તમે હું અહીંયા છો સાહેબ
હા હા, તો એ કેટલા છે?
ત્રણસો રૂપિયા.
એના ત્રણસો રૂપિયા.
તમે મીઠું ના મોડી
તે તો ચાર રૂપિયા હતી. હા, એને ત્રણસો રૂપિયા હતા.
મજૂરી કાયદેસર ત્રણસો રૂપિયા જ થાય છે.
એ બધું ના હોય, સો રૂપિયા આલું.
સો રૂપિયા નહીં ત્રણસો રૂપિયા કાઢો.
ના, એ બધું ના હોય.
ના હોય એટલે હું હોય કાલ તમે મારા પૈસા નહીં હાલે.
હા, કયો દામો
પેલો તમે કાલે ઈટો મળી કાલે મળી તમે આઈ મળી હતી તમે મને વાત કરી હતી કાલે.
એ બધું મોટતો નતો, ફર્સ્ટ ક્યાં આલું?
એ બધા જોવાનું હોય તો મારા ને તમારા પૈસા કાઢો હળો. હું તમારા ફોન કરું છું પાછો.
હા કરો.
હલો દમા તારે શેઠના ઘેર આવી જાય પૈસા આલી દેતો તને.
એ પૈસા કાઢો હળો.
કેટલા લેવાના છે કે પેલા?
ત્રણસો મારા અને તમારે ત્યાં ખાલી દાદાગીરી કરી છે અહીંયા પાંચસો રૂપિયા કાઢો તમારે.
બોનસો બોનસો ના હોય, એ બધું ના હોય.
ના હોય હું કાઢો હળો.
જે એ એ કોલર હે ને પકડે
ના હોય એટલે હું છે કાઢો તમે પૈસા કાઢો. હું અગર હું તું તારા પૈસા આવવાના છે કે નહીં? હા બોલો.
લો, તારી ઓકાત નો કોલર મેલ દે તું પેલો
વકાત નહીં, પૈસા કાઢો તમે.
કોલર મેલ દે.
બોલો નહીં પેલા પૈસા કાઢો તમે. પાકીટ કાઢ, પાકીટ કાઢ, પાકીટ
બાકી બાકી નહીં, બાકી ના નહીં હેડવાનું,
કાઢો તો.
બાકી નહીં મને એ પાકીટ નહીં,
પાકીટ તો તમે ના લો ભાઈ, પાકીટ કાઢવું પડે.
પાકીટ લાય લે, પાકીટ લાય.
પાકીટ નહીં મળે, નહીં મળે પાકીટ. કાયદેસર જે પૈસા થતા હોય એ લઈ લેવા જ પડે. દવા દવા ગોળ ગોળ પૈસા પાકીટ તો નહીં દવા ના એટલે બહાર પાકીટ તો લઈ તમે.
એ તું પાકીટ ના પેલો પાકીટ ના એ આ
મને ગરીબી મજબૂર નહીં સમજતા ભાઈ.
એ ભાઈ
તમારે દવા મળી જતી છે.
એ ઊભો કરો લે, ઊભો કરો,
લે એ આપણે જેવું ના કરે બરોબર.
બે હાથ ઊભો કર.
આ તો દાદાગીરી કરે છે, આ જો કામ મારે તો એ
લાવો મારા.
લે તમારે તારા ત્રણસો રૂપિયા કાલ દાદાગીરી કરી હતી, આમ તો તારા ત્રણસો રૂપિયા મજૂર છે પણ લે પાંચસો. ના મારા ત્રણસો. જો આ તારા પાકીટ હોય તો આ જેવા નહીં છે. આ બીજો કોઈ આ કરતા ના આવે.
આ ઉપર તું તારા પૈસા લઈ લીધા ને ઉપર આમ છે
દાદાગીરી કરવાના ને કે આ તો આ બધું જીવતા કોઈ કે બીજો આવે હું મહી નાખશે.
એ ઓમે નાખ્યું. તમે ઉપર તમારા પૈસા લઈ લીધા ને ઉપર હેડો.
લે તો.
હા હા, જબ્બર મારે છો. મારી પાસે ચડવી આવું કોઈ નહીં ગાલે કરે હો.